નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સહિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તમે ચેનલ પર નવા હો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તેમના ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારકો માટે હરેક અપડેટ મળતી રહેશે. પગાર બાબતે, ભથ્થા બાબતે, મોંઘવારી ભથ્થા બાબતે, ડીએ બાબતે, ડીઆર બાબતે હરેક માહિતી મળતી રહેશે. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, સાથે વોટ્સઅપ ચેનલ બંને છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ, 60 વર્ષથી ઉપરના પેન્શન ધારકો માટે ખાસ લાભ જાહેર કરવામાં આવે છે. તે ઉપરાંત વરિષ્ઠ નાગરિક અને અતિ વરિષ્ઠ નાગરિક માટે પણ નવા લાભ જાહેર કરવામાં આવ્યા છે. તો મિત્રો, વિડીયો શરૂઆત કરું છું. તો ભારત સરકાર 1961ના આવકવેરા કાયદા હેઠળ વરિષ્ઠ નાગરિકો અતિ વરિષ્ઠ નાગરિકોને કરમુક્તિ અને લાભો આપે છે. 60 વર્ષ અને તેથી વધુ વયના નાગરિક વરિષ્ઠ નાગરિક તરીકે વર્ગીકૃત કરવામાં આવે છે. જ્યારે નાગરિક તરીકે જ્યારે 80 વર્ષ અને તેથી વધુ વયના લોકોને અતિ વરિષ્ઠ તરીકે નિયુક્ત કરવામાં આવે છે. વરિષ્ઠ નાગરિકોને નીચેના મુજબ લાભ જાહેર કરવામાં આવ્યા છે. તો શું છે મિત્રો, કયા કયા લાભ છે તેના વિશે આપણે ચર્ચા કરીશું. વરિષ્ઠ નાગરિકો એટલે સિનિયર સિટીઝન માટે કર છૂટ આપે છે. મિત્રો, તમે જોઈ શકો છો. તો પહેલાં આવકવેરા મુક્તિ મર્યાદામાં સામાન્ય નાગરિક માટે 2.5 લાખ હતી, જ્યારે વરિષ્ઠ નાગરિકો માટે 60 વર્ષ તેથી વધુમાં 3 લાખ કરવામાં આવી છે. અતિ વરિષ્ઠ નાગરિકો માટે 80 વર્ષમાં જ્યારે 80 વર્ષ કરવામાં આવે છે, 80 વર્ષમાં 3 લાખ જેવી આવક વધારો કરવામાં આવી છે. એડવાન્સ ટેક્સ છૂટમાં મિત્રો, વરિષ્ઠ અને અતિ વરિષ્ઠ નાગરિકોને એડવાન્સ ટેક્સ ભરવા માટે છૂટ આપવામાં આવે છે, જો તેમની વાર્ષિક કર જવાબદારી 10,000 કરતાં ઓછી હોય તો. સાથે સાથે મિત્રો, પેન્શન અને પ્રમાણભૂત કપાત, પેન્શનની આવક પર 50,000 પ્રમાણભૂત કપાત આપવામાં આવે છે અને અન્ય નાગરિકો માટે 25,000ના સરખામણીમાં વરિષ્ઠ અને અતિ વરિષ્ઠ નાગરિકો માટે આરોગ્ય વીમા પ્રીમિયમ અથવા તબીબી ખર્ચ માટે પ્રતિ વર્ષ 50,000 રૂપિયાની કપાતનો દાવો કરી શકે છે. અપંગતાનો કપાત મિત્રો જોઈ શકો છો, કલમ 80DD હેઠળ વરિષ્ઠ અને અતિ વરિષ્ઠ નાગરિકો વિકલાંગ સંબંધિત ખર્ચ માટે 75,000થી 1,09,000 સુધીનો કપાતનો દાવો કરી શકે છે. ઉલ્લેખિત રોગો માટે કપાત છે. કેન્સર, એડ્સ, પાર્કિન્સન્સ અને ડિમેન્શિયા જેવા નિર્દિષ્ટ રોગોની સારવાર માટે 1 લાખ સુધીનો કપાત ઉપલબ્ધ છે, જ્યારે અન્ય નાગરિકો માટે મર્યાદા 40,000ની છે. વધારાનો લાભ, જે વધારાનો લાભ મળે છે, જેમ કે કલમ 80TTA હેઠળ વરિષ્ઠ અને અતિ વરિષ્ઠ નાગરિકમાં બેંકો અને પોસ્ટ ઓફિસમાં વ્યાજની આવક પર દર વર્ષે 50,000 સુધીનો છૂટનો દાવો મળે છે. આવકવેરા રિટર્ન ફાઇલ કરવામાં આવશે. વરિષ્ઠ નાગરિકો તેમાં આવકવેરા રિટર્ન કાગળ પર ફાઇલિંગ કરવાની છૂટ છે, જ્યારે અન્ય લોકો માટે ઈમેલ ફાઇલિંગ ફરજિયાત છે. ટીડીએસની મુક્તિ માટે ફોર્મ નંબર 15H આવે. વરિષ્ઠ અને અતિ વરિષ્ઠ નાગરિકો માટે આરડી, એફડી, ડિવિડન્ડ, પેન્શન અને અન્ય રોકાણ માટે આવક પર ટીડીએસ એટલે ટેક્સ ડિડક્ટેડ એટ સોર્સ માટે મુક્તિનો દાવો કરવા માટે ફોર્મ નંબર 15H submit કરી શકે છે.
સાથે સાથે મિત્રો, રિવર્સ મોર્ટગેજ છૂટ. રિવર્સ મોર્ટગેજ દ્વારા પ્રાપ્ત થયેલી રકમ કેપિટલ ગેઇન તરીકે ગણવામાં આવતી નથી અને તેને આવકવેરા માટે મુક્તિ આપવામાં આવે છે. વરિષ્ઠ લોકો માટે આવકવેરા રિટર્ન છૂટ. 75 વર્ષથી વધુ ઉંમરના વરિષ્ઠ નાગરિકો જેમને આવક સ્ત્રોત પેન્શન અને ડિપોઝિટ માટે વ્યાજ સુધી મર્યાદિત છે, તેમને આવકવેરા રિટર્ન ભરવાની મુક્તિ અપાય છે. આ મુક્તિ માટે એને લાભ મળે છે. ભારતમાં વરિષ્ઠ અને છૂટ અતિ વરિષ્ઠ નાગરિકો તેમની કર જવાબદારીમાં નોંધપાત્ર ઘટાડો કરી શકે છે અને તે વધુ આરામદાયક નિવૃત્તિનો આનંદ માણી શકે છે. તો મિત્રો, આ લેટેસ્ટ અપડેટ. મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય સંવિધાન.